નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રાવણી અમાસે પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ ઘાટ પર સ્નાન કરવાનો વિશિષ્ટ મહિમા છે, જે અંતર્ગત આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ત્રિવેણી સંગમ ઘાટ પર ઉમટી પડ્યા છે. શિવજીને અતિપ્રિય એવા શ્રાવણ માસ આજે અમાસ સાથે પરિપૂર્ણ થાય છે અને આ શ્રાવણી અમાસે પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ ઘાટ પર સ્નાન કરવાનો વિશેષ મહિમા છે. ત્યારે પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ ઘાટ હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ થાય છે, જ્યાં અનેક શ્રદ્ધાળુઓ સ્નાન કરવા આવે છે. ત્રિવેણી સંગમ ખાતે પિતૃઓના આત્માની શાંતિ અર્થે પિતૃ તર્પણ વિધિ કરવા માટે શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને પિતૃ તર્પણ કરી પુણ્યનું ભાથું બાંધે છે. વળી પવિત્ર અમાસના દિવસે ત્રિવેણી સંગમમાં પિતૃ તર્પણ કરી સોમનાથ મહાદેવના દર્શન કરવાનું અનેરું મહત્વ છે. જો કે એક લોકવાયકા મુજબ કૃષ્ણ ભગવાને 56 કોટી યાદવોનો ઉદ્ધાર કરવા માટે પવિત્ર ત્રિવેણી સંગમના કિનારે શ્રાદ્ધ કર્મ કર્યું હતું.
તીર્થ પુરોહિત પ્રભાસ ક્ષેત્ર આજ ઉત્તમ એવો અમાસનો, સર્વપિતૃ અમાસનો દિવસ અને સાથે સાથે સોમનાથજીનું સાનિધ્ય, એટલા માટે આપણા હિન્દુ શાસ્ત્રમાં કહેલું છે કે સરસ્વતી સમુદ્રશ્ચ સોમે સોમ ગ્રહણસ્તથા દર્શનમ સોમનાથસ્ય સકારા પંચ દુર્લભ. આજ સર્વપિતૃ અમાસનો દિવસ છે. સાથે સાથે દેશ અને વિદેશથી લાખો લાખો શ્રદ્ધાળુઓ અહીંયા પધારે છે. સાથે સાથે એમના પૂર્વજોના પિંડદાન, અસ્થિ વિસર્જન અને તર્પણ કરી અને ધન્યતા અનુભવે છે. સાથે સાથે ભગવાન કૃષ્ણ પરમાત્મા કે જે સ્વયં નારાયણ હતા, એમને પણ પોતાના મોક્ષ આ પ્રભાસક ક્ષેત્રમાંથી ધારણ કરેલો છે. તો લોકો એવું માને છે અને આપણા હિન્દુ શાસ્ત્ર મુજબ કે આજ સર્વપિતૃના મોક્ષાર્થે આજ અહીંયા લોકો આવી અને જલ રેડી, પીપળે જલ વિસર્જન કરી અને પોતાના પિતૃનો મોક્ષ કરે છે અને પોતાના પિતૃનો આશીર્વાદ મેળવે છે.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.